તો મજા આવવાની. ઓ સુનભા, બોલે ને સુનભા તો પણ ટકી જ નાઈ છે, તો બોલે નહીં, નાહી ગયા. આની તો ઉતરણીનો માહોલ તો હો મજા આવવાની હે જગા તો બહુ મજા આવશે, બહુ મજા આવવાની.
હા, બધા પતંગો ચડાવો હો ને હું ઘેર બેસી રહ્યો હો. હો, પતંગો લૂંટવી પડશે. છોકરો ચેનનો પતંગો પતંગો કરે. આપણા પૈસા કદી આપણે ઉતરણ તો કરી જ નહીં. કે હવે કોકને પૂછવો તો પડશે જ ને. છોકરો ન કરી હે ભત્રીજો પતંગો પતંગો ચેન કરે. હ,
લાવો તો કાકા પાંચસો રૂપિયા પતંગો લેવા જવું હોય અને દોરી નહીં લાયા.
શું ને પૈસા પૈસા નહીં.
તે પતંગો આવા ઉતરાયણ આવી ગઈ.
હજુ ઉતરવાના તો દસ દાડા બાકી. કયો ઉતરણ આવી ગઈ?
આ બધો છોકરો પતંગો ચડાવે, હું એકલો જ લૂંટું.
આપણે કદી આપણા પૈસાની ઉતરણ કરી છે?
તે બધે ફરે લૂંટ લૂંટ જ કરવાની હોય.
એ આપણે રૂટીન જ ચડાવવાની જ તા.
એવું ના હોય કાકા, નવી લાવવા પડતું. આપડે તો પેલો ડબ્બો લાવવાનો હોવ.
છોકરો રીહાયો, મારા કન પૈસા હા નહીં. મને પાંચસો રૂપિયા જોઈએ, ચોહી આપવું? કોમ કર, અત્યારે તો લૂંટતા એ તો કરીશું આપણે.
લે આ કાકા, મહિના એક પતંગો લૂંટું.
તે અત્યારે તો લૂંટીને જ ચડાવવાની ને.
પેલા રોહિતભાઈ છોકરો છે, આવડી આવડી પતંગો લાવ્યો.
એ તો ના આવે, તે તો પૈસા વાળા.
તે તો પણ એમની થોડી તો હમું લૂંટ લૂંટ કરવાની હોય.
આપણે શું પૈસા વાળા?
પાંચસો રૂપિયા લાવો ને તમે.
એ નહીં પૈસે.
આ તો બહ લાવો, ફિરકી તો લાવું.
નહીં, દસ રૂપિયા નહીં.
લે લાવો ને, આવું શું કરવા?
નહીં તા કે.
હશે તો આપો ને.
અલે હગા,
ઓ હગા, ઓ હગા, આવો, બેહો બેહો.
હા હા, જોરદાર માહોલ ને ઉતરણીનો.
ઉતરવાનું તો ફૂલ માહોલ હોય યાર.
એવું
બધા પતંગો ને ફિરકી બધું લઈને આયા તમે તો
હોવે, તો ઉતરાયણ કરવા આવ્યો.
ઉતરણ કરવા આયા?
હોવે, પેલા સુનભા નીકળ્યા ને આમ ડિસ્ટન્સ નીકળી ગઈ, ફિરકી નેચી પડી ગઈ મારી.
હા, એવું? એ તો પતંગો પકડવા ઉતરતા હશે.
હોવે, પછી મને એવું લાગ્યું કે આ ઉતરાયણ માહોલ તો અહીં જ છે.
અહીં તો ફૂલ ગરમ જ હોય માહોલ અહીં તો.
તા
ભત્રીજા, હા, આપણે ક્રિકેટ પતંગો આવી જઈએ બરોબર. તે તારો મેર પાડ દઈએ અને હગાને એમ કહીએ કે મારે તો લૂંટવાનો રિવાજ છે બરોબર. એટલે તું આપણે પતંગ ચડાય, હગાને હું લઈને નાહી દઉં.
ફિરકી તો જોવા કેટલી મસ્ત દોરી કેવી.
જોરદાર હે ને. હા, આ તો હગો આપણો નહીં યાર.
એવું પતંગો લઈ લીધી.
ગમે તો કઈ વાત ઓ બાટલી હું ઉતાર દઉં હગા. એ હગા, એ પતંગો ચડાવવા આયા ને તમે, પણ એ તો અમાર તો હે ને લૂંટવાની યાર.
હા, હોવે, હા, પણ મને તો પતંગો ચકાવાનો રીતે લેવું.
તમે ખાલી મારા અંગાત એક વાર કઈ હેડો ખરા, લૂંટવા કેટલી મજા આવે હે.
અરે યાર, મારે ચકાવાની બહુ ઈચ્છા હ.
એ તો પછી ચકાઈશું. તારા પતંગ ફિરકી હે ને, આપણે આ ભત્રીજાને આપી દો.
હા, એવું પતી જશે તો?
હો હતા ના પતી જાય.
આ તો બહુ મોંઘી હે, સુરત લાવ્યો.
એવું એ ભત્રીજો એ તો હાથવી મીખીએ તમ તમાર.
હોવ. એવું?
હો હતા અને આપણે બે જઈએ લૂંટવા, બરોબર?
હા તે હેડો જીએ. હા, અરે રમતુજી, આપણે પકડવા જઈએ એનો વાંધો નહીં, પણ પેલા સુનભા ધંભા એ બધા મને જોઈ જાય તો શું કરવાનું?
હા હમ હા એ બધા પતંગો જ પકડાય.
એવું?
અમે બધા અંગાત જ હોય આખો દન.
સુનભા તો મેં જોયા, પણ ધંભા
એ બધા હોય ઓય ના હોય મિલે પતંગ ના લેવાય કે ના લેવાય.
કાકા, એક પતંગ લઈ લઉં? કાકા, એક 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 એક. કાકા, એક. એ કાકા, પતંગો હારી હે.
બે જાય એક ખાટલા. પતંગો હારી હતી. આપણે લૂંટવા જઈએ, બહુ મજા આવશે યાર તમને.
પણ યાર ધંભા જોઈ જશે તો લોચો મારશે આપડે ભાઈ.
એવા હોત હશે હમણાં તો હેરાન કરે છે ખેતરમાં ખાલી આપણે.
એવું?
બહુ હતા.
પણ હું બહુ ડોટ્યો નહીં કાઢું, બહુ ડોટ્યો નહીં કાઢું.
હા, તમે લોબો હડો આપું.
એવું? હેડા.
બહુ હતા. એ હગા, તમને ખબર હો આ પદભા કોઈ આ સુનભા ઓલ હડા ત્રણ હજારની પતંગો પકડીને વેચી હતી, બોલો.
હા, હું હા હા, એવું?
તા
આપડી ભાઈ પકડ દેતા હેડો હતા.
પકડવા જઈએ ને
હોવ, પણ આ બધું હાથમાં મૂકી દેજો.
એ તો ભત્રીજા હું આપી દઉં.
એવું?
તું હતા લે ભત્રીજા, તું આપણે તું તું ઉડાડી હવે તો હવે હું હગા લઈને તો હું જાઉં.
ચડાવો ને, આપણા ધાબા ઉપર ચડાવ, બરોબર?
હેડો તો આપણે હવે જઈએ ને એ ખેતરમાં જ જઈએ ને
જી સાંજી સવાનો આમનો હો.
બધા ખેતરમાં તો છે આપણે બધા.
એવું?
ઓય હેડો ને ખાલી તમે.
લ્યો મહા, તો જોરદાર પતંગો લાયા અને શિલ્પા પતંગ ભંડાર. લ્યો, જોરદાર લાયા. લે માહો તો આમાં આખા ગોમને બતાવું કે જો ગટુ શું કરે હે. કોઈનું અડતું ના રહેવા દઉં યાર. જો રાધો વિક્રમ યા બહુ જ બધી ટકા મેલું જો જોરદાર. લ્યો, કાપી કાઢું ઊભી રે હતા.
એ
પેલી કાપી કાઢું લે.
હા હા, કાપ કાઢ. અલા ગટુ, તું તો ચેનો ચકાવ યાર, મન તો હાલતે તો આખા ગામની પતંગો કાપી કાઢી.
જાને લે, માં કાકો મારે.
અલ્યા પણ મન તો આ તું તો આખા ગામની પતંગો કાપી કાઢી.
હવે મોડા આપું તને મોડા.
અલે ના, પણ અત્યારે હાલ ને.
અલે અબડે આપું, પેલી કાપવાની નહીં, હવે કપાઈ જશે પતંગ.
અલે નહીં કપાય, હું કાપી કાઢે.
એટલે તને ના ખબર પડે લે.
અલે મને ખબર પડે. હા,
હારે અબડે આપું પેલે
અલે અત્યારે હાલ ને.
આપું ભાઈ.
હા,
હગા, આ બે જણા ચાંદના કેચા કરે હજુ પતંગ કપાતી ચમ નહીં?
હો, સાચી વાત હ. કેચા કરે પણ હા પેલો આમ ખેંચે હે ને એટલે એવું લાગે ને મને. જો
મન તો અંધારિયો આવી ગયો, અંધારિયો.
તાપોમાં પડે હગા.
હવે આવવાની હગા, હગા કેચા થવા મળે.
નું થવા મળે ને હવે તો આવી જશે તો આવો.
હવે આઈ જો ને તો આઈ
આઈ નહીં, આઈ આઈ આઈ
હગા
ઓય
આઈ પતંગ આઈ.
અલે ઓય, હે મારી હાલ પતંગ મેલો.
ઓય પતંગ માર હગે પકડી મેલ દે.
જો ના ભાઈ, મેં પકડી હતી, મેલો પેલા.
હગા
હા, તું કોનો છોકરો તું?
હું તો સુનભાનો હ.
ઓ હગા, ઓ હગા, પતંગ આપી દો. સુનભાનો છોકરો ખાતો.
કે આ એરિયો સુનભા બુનભાનો હો.
ઓ આપી દો પતંગ.
પતંગ લાવો, અલે પતંગ લાવો,
એ હગા
પતંગ પતંગ ના મળે જાને લે. આ કોનું ને ધની
અલે પતંગ લાવો,
યાર, હગા
એ
આપી દો
પતંગ લાવો.
શું આપી દો?
પતંગ જ તો.
પતંગ ના મળે, પકડી હે કોઈ પતંગ ના લાયા, પકડી આ બી હાલત પકડી હે.
એ હગા આપી દો પતંગ. સુનભા એનો છોકરો આપી દો. હાચું કો યાર,
તે સુનભાનો છોકરો શું હતો?
આ માથા ભારે હે સુનભા.
સુનભા તમે માથા ભારે નહીં? સુનભા ચાલ ના થઈ ગયા માથા ભારે?
ગોમમાં માથા ભારે આપણે, પણ આ પતંગ આમ સુનભા માથા ભારે છે યાર.
એવું પાહું
ગોવા આપી દો પતંગ.
હાલ દેવી હે?
ગોવા આપી દો.
તમે કીધું એટલે હાલ દઉં.
હો હો આપી દો. હગા હવે હે ને આપણે આપણા ખેતરમાં જતી રહીએ. આપણા ખેતરમાં બહુ આવશે પતંગો. જો હા, પવન હવે એ ફાત ફર્યો ખબર હે?
હો, અમે બે કેચા થાય તો ખરા. પવન તો એ પાછ જઈએ તા.
હવ હવ
હેડો હગા.
આઈ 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 તો એ આઈ
આઈ આઈ વાહ, બે આઈ. ઓ પકડો, બે પકડી.
પકડી પકડી હગા પકડી લીધી હું મેં.
હા ભાઈ, આ ગામમાં બધા પતંગો પકડે પણ સૌથી વધારે પકડી હોય તો મેં જ હ. કારણ કે કોઈને પતંગો જ નહીં પકડી હવે. હજુ બીજી બે હજુ આવશે બે. હું પકડી હે, પકડી હે
પકડી છે ઓય.
મારી પતંગ. ઓય ઓય ઓય, મારી પતંગ હે. અને ચોહી લાયા? હા, કોણ હ?
ઓય,
પતંગ ફાડી નાખી. મારી પતંગ હતી, મેં પકડી હતી.
અમે પકડી હતી પેલા.
અને આ કોણ હ?
અમાર હગો હ.
તો તમે હગા નહીં પણ અહીં પતંગો લૂંટવા લાયા?
તા
એટલે તમારા ગામમાં લૂંટવાનું હદ ને, એટલે તમે આ ગામમાં પછી લૂંટવા ચોહી આયા?
હગા
હગો અમારો.
એટલે પણ તમે તો ઠીક હે, પણ આ હગા નહીં શું લેવા કે પતંગો લૂંટવા બોલાવી લીધો?
હગો ઉતરણ કરવા અહીંયા આવ્યો હ.
એટલે ઉત્તરાયણ કરવાનો
ના આવા કે રિવાજ અમારે એવો પકડવાનો.
હા તો રિવાજ તો હો, પણ તમે શું તળાવો ને અમે પકડીએ.
હા, હગાઈ ના ચકાવી દીધી, હું તો ચકાવતો હતો.
એટલે પતંગો લાયા નહીં તમે? તો પછી ચગાવો ને શું લે ઘેર મેં છોડીએ?
લાયો બહુ લાયો,
એ આ હગો પકડે ને તો આ શરીર એમ થોડું ઉતરે, ડોટો કાઢે તો
એટલે શરીર તો અમે ઉતરવાનું, પણ આ ક્ષેત્રમાં ચો ડોટો કરાવો હો?
એ ખેતરનો ડોટો કાઢે તો જ મજા આવે ને. આ કેટલી બધી ચડે જોવા જાવ.
લે આઈ, લે આઈ, આઈ, એ આઈ જો, આ અમદાવાદ નો પવન હે ને, બધી પતંગો અહીંયા જ આવશે.
હા, આપા અહીં રાખજે
બહુ ઊંચી બહુ ઊંચી.
હા, તે આપણે નહીં પકડી
આ તો ના બહુ ઊંચી જતી રહેવાની.
તો બહુ ઊંચી આ તો.
તો જવા દે, સુનભાની એવો પકડશે.
હવ એ પાછળ હશે ને પણ
હવ
એ લાલ આઈ જો, લાલ આઈ ગયા.
હા આઈ ને અમદાવાદ નો પવન છે એટલે બહુ પતંગો આવવાની આપા હવે.
હા, અમદાવાદ થી જેટલી કપાઈને આવે ને એટલી અહીં બોટલ આવીને જ પડે.
વાત તો સાચી.
હા હા,
હા, તમે કેટલી પકડી?
હોવા અમે
ખાસી પકડી પિયાર મીકી ના આયા અમે તો.
મારે જ આ હવે ને બીજી વી પચી હતી ને, તે છોકરા અંગત ઘેર મોકલી દીધી.
હા એવું
તમે તો સો હાથ જ પકડીએ.
એટલે તમે ખાલી હમણાં બે કલાક જપી જાઓ, હવે અમદાવાદ નો પવન થયો ને એટલે અહીં ગાડી બે હજાર પતંગ નો તમારો ધંધો થઈ જશે.
હોવા મોટી મોટી આવશે.
અરે મોટી મોટી, હા, એટલી દોરી વાળી હોય ને, જોરદાર દોરી હોય.
હા એવું
હા હા,
તો ધંભા પોર તમે જેવડી પકડી હતી હગન કો છો.
બોર મેં આવડી પતંગ પકડી હતી, આવડી પતંગ.
આવડી મોટી
હા, અમદાવાદ નો પવન હે ને, ગાંધીનગરની પતંગો હવે આવવાની ચાલુ થઈ જશે.
મોઘી મોઘી બધી ને તો અમદાવાદમાં બધા પૈસા વાળા ખરા ને?
હા, હું એ બાજુ આવી જાઉં,
આઈ જાઓ.
હવે આઈ જાવ ને કિરણ.
પણ તાર બોધેલા આ ખેતર અમારું નહીં, આ સુનભાઈ એમનું.
એ તે સુનભા નહીં,
અગારે નહીં જવું લાગે છે.
હા,
સુનભા નહીં એટલે અત્યારે લઈને આઈ જાવ ને તાર.
હા યાર થોડી જગ્યા.
તો અત્યારે તો આ બે પકડી હે, તે આ બે હ ના તમે લઈ લો તો.
હા લા ના લઈએ લાવ.
ના ના ના, મારે હવે એ બાજુ સુનભા ને ચીક્કી ને એવું લે આજે આવે.
હા એવું
હા, એવા ગામમાં બધા પતંગો જ પકડે.
એવું હા તો આઈ જાવ આપડે આપા કિરણ.
અને ચીક્કી
લે જવા દઉં, હું હું આવું હો, આવું
હા
હા આઈ
આવું હો ને.
આઈ.
હગા આઈ હગા.
હા હા, પકડો, આઈ આઈ.
પકડી ઓય, પકડી ઓય,
રાખવાની ના આવે.
મેં પકડી હે.
હા, મેં પકડી હતી ધંભા, હું ના કરાય યાર.
મેં આ કોની હે? લાય.
મારી હા
આ પતંગ.
આ કોણ હે?
હગો હા તો યાર રમતુજી યાર, આ કોણ આવું કરાય યાર?
અને તમે ચીકી માર પતંગ મેં પકડી હતી, ફાડી નાખી હે.
હા, મેં પકડી પતંગ યાર.
લાવ.
ઓય હગો મારો.
આ કોણ હે રે?
હા કો
આઈ લે, આઈ આઈ, પકડજો.
અલે ધંભા આઈ, ધંભા આઈ,
એ રે, પકડજો પકડજો.
ધંભા છે પછી લે ધંભા આઈ,
એ આઈ લે, પકડજો. એ પકડજો તો પકડો, હું બધા મારી જ. લાવ.
ધંભા પકડી.
ઓય માં હગાની હે. ઓય
કઈ હગા બગાની ના હોય, અમારી જ. સુનભાઈ પકડી હે.
એટલે આ કોણ હો ને? આ તું ભણા ઇલાકામાં શું અહીંયા આવ્યો?
યા ઓય
હા,
અરે ઓય ઓય, પતંગ લે, લાવ લે પતંગ.
ધંભા પતંગ ફાઈ નાખી છે.
કોને કોણ હે લે? હગા જોજો.
ઓય હગો મારો ઊભા
અરે હગો હોય તો લે, ઉતરો લે યાર.
હગો હતી
ઊભા, હગો મારો હગો ઉભા થાવ.
તે ખબર નહીં કે સુનભાનો ઇલાકો હોય ને પતંગો પકડવા આવી ગયા હો, કાન
અને અહીં પતંગો પકડવા ચો અહીં આયા તમે? પકડજો લે, પકડજો.
ઠીક. પકડી લે.
ઓય હગે પકડી મારા હગે.
લાવ.
ઓય હગે પકડી પણ મારા
ઓય કાન તો અહીંયા લાવવાનો હો પતંગો પકડવા.
એટલે હગાઈ નહીં સુનભા, આપણી પતંગ હ.
તો એ તમારી પતંગ
અલ્યા ઇલાકો કોનો ખબર નહીં રમતુજી તમને,
પતંગ આયા.
એ ઇલાકો ભલે તમારો પણ આ તો મારા હગે પકડી.
આ જેટલી પતંગો કપાઈને આવે ને.
પણ અમારા ઇલાકામાં આવીને તમે લે પતંગો ચેમ પકડો રમતુજી?
એ આ ઇલાકો ભલે તમારો પણ આ ઉતરો ના એ
અલ્યા પણ ઉતરવાની આવી વાત સાચી, પણ તમે તો વાંધો નહીં, પણ હગા હગા તમને ખબર નહીં પડતી યાર કે પતંગો પકડાય કે ના પકડાય.
આ તો રિવાજ આઈનો નહીં હગા,
તા અહીંનો રિવાજ
જે રિવાજ એટલે અમારો ઇલાકો એટલે અમે તો પકડીએ, તમે તો હગો હ હગો, તમને ખબર નહીં પડતી યાર કે પતંગો પકડાય કે ના પકડાય.
પણ રિવાજ હે કે
યાર રિવાજ હ, પણ તમે હગો હોય એ તો વિચારો.
એટલે રિવાજ ને ચો યાર. તમે
સારું, અમે જે થઈ ગયું થઈ ગયું, તમે ઘેર જતા રહો થાવ, આવું ના કરાય નકર.
રમતુજી, તમે તો દારૂ પી ગયા, પણ આ હગન ચો લઈને આવવાની જરૂર?
એ પતંગ પકડવા હકલ લઈને આવ્યો.
એટલે એટલે હગા પતંગ પતંગ લે, આઈ લે.
પકડી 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 ઓય ઓય તંબાઈ પકડી હે રમતુજી,
પકડી પકડી, ઓય પકડી લે. ઓય, અત્યારે તો વાત થઈ.
ઓય પકડી મેં
રમતુજી તંબાઈ પકડી હે
અમારા ઇલાકામાં તમને કહ્યું નહીં, પેલા વાત તો કરી યાર.
રમતુજી,
પતંગ મેં પકડી હ, મેં પકડી હ.
તંબાઈ પકડી. લાવો લાવો,
તો આ દોરી માર હગે ચાલી હતી, પતંગ મેં ચાલી હતી,
એ મેં પકડી હે.
તંબા હાથમાં હતું દોરી યાર, તમે લઈને ના હો, આવું નહીં
ઓય હગા, પતંગ લાવ.
પતંગ તો મળી.
ચાલે. બોલતા નહીં એટલી ગાડી પતંગ લાવો.
પતંગ મેં પકડી.
ઓ સુનભા, પતંગો હગે લઈ લીધી આપડી.
ઓય વગર નહીં અડવાનું.
પતંગો અમારી હે.
ખાધું નહીં હવાનું ના હગો પતંગો લઈ લે એટલે ખબર નહીં પડતી
તે અમાર હોલે નહીં ખાધ્યું, અમાર હોલે નહીં ખાધ્યું.
એ
ત્રણ હજાર ની વેચીને આયા હતા.
તે અમે કહ્યું તું
અને બીજી છ હજાર ની હમણાં હોજે ફરી વેચવાની છે. તમે નેકળો નેકળો અહીં
હવે તમે ને અમારી બાજુ પતંગો ના પકડો, જાઓ પેલી બાજુ.
હવે કશું હતું નહીં તો અમે બે આવતા નહીં અમારા ખેતરમાં.
નેકળો હેલો.
હારું.
એ તો ભાઈ નાખ્યું.
અમે તો બધે આવીએ, બધે બધે.
હા હા, આવો તમે ખાલી એ આવો, આપણા ખેતરમાં જ જઈએ હગા.
અરે આ તો વાઘુજી હે.
એવા ચોહી આવી છે.
અરે યાર,
હગા શું થશે હવે?
અલ્યા રમતુજી, એટલે આ કોણ હ?
હવ હા,
આ કોણ હ? અલ્યા દીગુબા, તમે?
કેવું વાઘુજી?
હા, તમે અહીં આગળ ખેતરમાં શું કરો બે જણા?
એ પતંગો પકડવા આયા બે જણા અમે તો.
જોવા હતા, જોવા ઘઉં આયા હતા ને, ઘઉં આયા હતા ને જોવા આયા હતા.
તમને ખબર નહીં પડતી? આ રમતુજી કે પતંગો પકડવા આયા હતા,
એ તો પડી દીધી એવી.
એવા એવા ઘઉં જોવા આયા હતા.
પણ તમને ખબર પડે હગાન લઈને પતંગો પકડવા આવાય?
એ પણ હું આવતો તો ખેતર બાજુ એવા કે આવું હતા કે હેડો.
અલ્યા મહેમાન કેવાય, મહેમાન ને લઈને પતંગો પકડવા ના આવાય. આબરૂ કાઢો હો ગોમની તમે વરી.
એ પણ આઈએ રે
અને તમે મહેમાન હક શું હો? તમને એટલી ખબર નહીં પડતી કે મહેમાન ગતિ આવે તો બાર ગોમની અંદર પતંગો પકડવા જવાય આપણા?
પણ આ તો રિવાજ નહીં આ ગમનો.
એટલે ગોમનો મહેમાન રિવાજ હોય, પણ કે હવે એવું ના હોય કે પતંગો પકડવા તમારે જવાનું હોય. અહીં જાય તો કેવી તમારી ઇજ્જત નું શું રે?
પણ રમતુજી જફરત નહીં આવે.
એ આઈ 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 એ આઈ એ આઈ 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 આઈ
ઓય સુધરો સુધરો જરીક સુધરો.
કે ભાઈ
એ આઈ એ થાય એ થાય.
એ સુનભા, ઓય અહીંયા આવો, અહીંયા આવો. લે આ રમતુજી તો પી પીને એમનું મગજ બેન્ડ મારી ગયું, તમે તો સમજો.
યા વાઘુજી,
તમને તો બોલા તો માથા ભારે નહીં.
પતંગો પકડું હું, તમને ખબર તો હ
એટલે હવે આટલી ઉંમરે પતંગો ને એવું બધું ના પકડવાનું હોય.
કે ઉંમર થી એટલે તો પતંગો પકડું, નકર ઘેર ચકાવત નહીં, પણ આ છોકરોને પકડી આલું હું.
અરે પણ યાર આબરૂના શું આ ઝઘડા કરો તમે? આ વહાડા ને એવું લઈને જાઓ અને આ હગો, આ રમતુજી એમના હગા લઈને આયા.
આ આપણા ક્ષેત્રોમાં આપણે પકડીએ નહીં તો કોણ પકડે બીજું?
તમને ખબર જોઈને
હની તો વીકી હવારો.
અરે આ તમે ઓમન ઓમન રહેશો, ના
હર
અને છ હજારની પકડી એમ કેતા હતા.
સુધર્યા તમે હો.
સો હજાર ની પકડીને હડતાના હજાર ની કે વેચીને આવ્યો.
પણ આ રમતુજી આ હગાન લઈને આયા પછી આવું હોય?
લે હગા આવા તો ભલે પકડે, તેમ કે હમણાં તો હે ને પહેલાથી આવું હોય. એ ગમે એટલી પતંગો લાયા હોય ને તો આવા ક્ષેત્રોમાં જ ફરે, કોઈ દાડો ઉડાડી જ નહીં હમણાં પતંગ, પકડવામાં જ હોય.
એવું
પણ તમે શું તમારા જોડે પતંગો નહીં મારતે શું?
પણ આવા કે રિવાજ એટલે હું પતંગો તો લઈને આવ્યો, ઘેર પડી હે.
ચો જીતી
જ્યાં નહીં હોય એ તો અમનો પેલો ગટુ હોય ને એવો લઈને તમારી ફિરકીન પતંગો કશું મેલ્યું નહીં હોય.
હા સાચું બકા.
એ ના, એ તો આપડે ગટુએ મેલ દીધી હે.
આમાં તો આ શું
અમારા ગોમની અમોન ખબર હે કે અમારા ગોમના માણસો કેવા હે. અને તમે આ છેતરાઈ ગયા.
શું અગા તમે રમતુજી હંગાત હંગાત તમે મૂર્ખા જેવું કામ કરો હો. રમતુજીએ પ્લાન બનાવ્યો.
હા
આ તમોન હે ને આવું કરીને રમતુજીને પહેલેથી આદત એવી છે કે શું હે, પતંગો ને એવું લાવવું પડે ને એટલે ગમે તેનો આમથી આમ મોર કરીને છોકરાને પેલું કરતા હોય.
હા યુ
હવે જો તમારા જોડે ઈ પતંગો લઈને છોકરાને મોકલી દીધો ચડાવવા માટે, આ પૈસા બચાય એમ.
સુનભા, તમે છે કોની પતંગો પકડી?
મેં તો આપાસમાં છે, તમે પકડી.
બતાવો તો. ઓ મય અમુ પતંગો લાવે એવી હે, બતાવો તો ખરા.
આ જો જો હાથમાં નહીં પકડવાની. આ તો સો
આ આ પેલી પીરી પીરી હે,
સો હજારમાં વેચવાની, સો હજારમાં.
એક એક બતાવો તો ખરા. વાત સાચી, પતંગો તો આ મૂળ આવે એવી જ છે.
એ જ છે ને.
આ તમે લાયા હતા?
હોવ
અરે આ તો રમતુજી નો પ્લાન હોય, આ એમને પૈસા ખર્ચી ના લાવવા પડે ને છોકરા માટે, એટલા માટે તમને એમ કહ્યું અને તમને લઈને ક્ષેત્રમાં આવી ગયા.
આવી તો બધી મેં પકડી લીધી હ, બીજી તો ઘેર મેં લેવ હું
અને તમે મન મળે તો ગાડી હતા, તમે તેમ કે મને તો
તો રહી છે કેટલી?
નહીં રહી હોય.
ઉડાડવાનો શોખ હતો.
મને આવા કે રિવાજ આપડા ના ચકાવાય તો હું તો રિવાજમાં આવ્યો.
શું રિવાજ એમને? એમ તો એમને હે ને એમના છોકરાનું બધું પૈસા જે ખર્ચીને પતંગો લાવવી જોઈએ ને એની જગ્યાએ હે ને તમારા પૈસા ઉતરણ કરી નાખી.
અરે યાર.
હવે જાવ ઘેર, નહીતર હે ને ફરી ઉત્તરાયણમાં પતંગ ચડાવવા માટે નહીં નહીં રહો. ને કરો એમ.